ચાલો મિત્રો, આજે મારી ટીમ આવી ગઈ છે અને આજે અમે હરીફાઈમાં રાખી છે લીંબુ સૂસવાની હરીફાઈ. હવે આજ આમાં જે વ્યક્તિ ઝાઝા લીંબુ સૂસી જશે ને એને 10,000 રૂપિયા ઇનામ આપવામાં આવશે. બરાબર, રેડી ને?
અરે રેડી.
રેડી.
કાંઈ વાંધો નહીં. તમ તારે આમ જોવો, પેલો વારો દ્યો ગમીને. કોનો વારો લ્યો પેલો?
પેલો આમથી ઓઇલ પેચ ચાલુ કરી.
આન કોથી?
હા.
હા, કાંઈ વાંધો નહીં. હરિરામ, 10,000 જવા ન જોવો.
નો જવા દઉં.
રે રે.
રે રે, ઉભો રે, ઉભો રે ભાઈ, એ થારી લાય ને આ થારી હાલે.
હા ભાઈ, કીજો ટેમ ચાલુ કે પછી.
આ લાવો લાવો.
હાલો, ટાઈમ ચાલુ કરો હો.
હાવ હાવ, કરો કરો, ટેમ ચાલુ કરો.
જો, ટાઈમ ચાલુ.
કઈ નહીં, કઈ જો.
વાહ વાહ વાહ, ગણજો હો ભાઈ, ગણજો.
હા.
બે.
5, 6, 7, 8,
બહુ ખાટું.
ના ના, તમ તારે ઉપાડો ઉપાડો, હમણાં મિનિટ પૂરી થશે નકર. વાહ વાહ વાહ,
લે હરીરામ, હાલ હાલ હાલ.
કટકા ગણજો હો.
હો હો,
ગણિત છીએ અમે.
એ કટકો પડી ગયો.
ભલે ભલે.
એ નો હાલે ભાઈ.
આહા,
કા શું થાય હરિરામ?
પૂરો ટાઈમ, ટાઈમ પૂરો ભઈલા તારો. કેટલા થયા?
દાંત અંબાઈ ગયા.
કેટલા થયા કટકા?
કેટલા થયા?
મને હું ખબર, તમે ગીણ્યા નથી.
ગણી લો, ગણી લો ભાઈ, ગણી લો તમ તારે.
1, 2, 3, 4, 5, 6, 7 ને 8. આ પડી ગયું, નહીં ગણવાનું.
8 કટકા.
8 કટકા સુયા.
વાહ વાહ હરિરામ ભાઈ, વાહ વાહ.
હવે આવે છે પરેશભાઈ.
પરેશભાઈ, ભાઈ ભાઈ,
જો એને 8 કટકા પેલા હું મૂકી જ દઉં.
આ એમ કરો, આ એમ.
4, 6 અને 8. હાલો, કીજો હરીરામ.
હાલો.
લ્યો ભાઈ, ચાલુ થઈ ગયું છે. હા હે, વાહ ભાઈ વાહ.
બે.
મોઢું નો બગાડો, મોઢું નહીં.
અરે આ આખા કાઢે હે.
ના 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 ના, એ તો સુંદો કરી નાખે ભાઈ. એમ જોવો તમે એનો ઘા.
હે
હા, જોવો દાંતેથી. ભાઈ ભાઈ,
એલા એલા,
કીજો ભાઈ ઓ ટેમ જોઈજો.
હા હા,
ચાલુ જ છે.
વાહ વાહ વાહ
મને મારા કરતા વટી ગયા હો ભાઈ.
હા,
ભાઈ ભાઈ વાહ પરેશભાઈ વાહ. આ 10,000 નો મેકતા હો.
પૂરો પૂરો થઈ ગયું.
લ્યો
ટાઈમ પૂરો ભાઈ તમારો.
ગણો કેટલા ખાધા ગણો.
10
હે
3, 6, 9, 10.
10.
ભાઈ ભાઈ 10 કટકા ખાઈ જાઓ, જામો પાડી દીધો.
અલ્ફા તો 10,000 લેવા હે.
હે,
હા,
10 કટકા ખાઈ ગયા.
અમારા દાવલાભાઈ નો વારો આવી ગયો છે અને પરેશભાઈ ટાઈમ ચાલુ કરો એટલે કીજો હો.
હાલો રેડી.
ગણ્યો ગણ્યો. વાહ વાહ.
આ ઘણા સુઈ જાય છે.
હા મોઢું શું બગાડો ભલા મણ્યો?
ઇલા પણ એ ખાટા લાગતા લાગે છે.
આંખ્યું તું ગણો પણ એમ અહીં બેઠા છે જોવો જ ખરા.
ઈલા ઈલા
હા, સો.
વાહ વાહ. આ હું આવી ગયા શું 10,000 માં?
દાવલાભાઈ નો ટાઈમ પૂરો, જોઈ લો.
ભાઈ ભાઈ
દાવલાભાઈ 100
100 કટકા ખાધા ભાઈ, પણ 100 કટકામાં આમ આવી ગયા હો.
100 કટકા ખાધા ભાઈ.
આમ તો જોવો
પાણી
આજ નથી લેવા 10,000.
હા હા,
આજ નહીં લેવાય. વારી કેમ 10,000 લઈ જાય હો.
હે, હવે મારો વારો આવ્યો.
હા હા કાંઈ વાંધો નહીં, તમારો વારો.
નાખો.
લાવો તે.
ભૂરાભાઈ તમને આ ભાઈ મોઢું જોઈને તમને એમ થાય ખાવા હી.
હા, એમ નથી થતું ખાવા હે.
હે તો લાવો ને મેક દો થારી, લાવો ઊભા થઈને વ્યા જાવ.
અરે ના ના, 10,000 રૂપિયા જવા નથી દેવા.
કા હે હા અલા ભાઈ હારે થઈ જાવ.
આ બધા ખાઈ જાવ, પછી એની માથે એક ખાવ તો.
હા એક ખાવ તો.
હા, 10 માથે એક ખાવટ.
હા હા
હા, ચાલુ કરો.
હાલો ચાલુ, જો ટાઈમ ચાલુ. હાલો ચાલો.
એ હાલે. હા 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 હા.
આજ તો ભૂરા ભાઈ જ 10,000 લઈ જવાના હો.
હે પણ આંખું ખોલીને ખવાય.
ઇલા આઠ તો ઉપાડી જાય.
હા એ
આ નવમું. નવમું.
9.
પાંચ બીજા, પાંચ નાખ્યા, પાંચ બીજા.
મૂકો મૂકો,
જોજો હો ભાઈ એમ.
હા, ટાઈમ જોવું છે.
ઉતાવળ રાખજો.
હા, મોય રહી.
હા, મોજ.
વાહ વાહ ભૂરાભાઈ વાહ.
વાહ વાહ.
પૂરો.
હા હે, સૌ જ ખાઈ ગયા ખાઈ.
તમારો ટાઈમ પૂરો. હાલો,
મેં ટક્કર લીધી હો.
આવશે તમારો વારો.
હે
હવે છે ડોલીભાઈ નો વારો, તો એને આપણે કટકા આપી દઈ.
ભાઈ, 15 જ છે ને?
હા, 15 15 છે.
15 15 પૂરે પૂરા 10.
આ ખાઈ જાઓ એટલે 10,000 મારા.
હા
10,000 તમારા.
અને મન કાઢ નાખો ને.
કા તો લાવો 10.
કા?
એમ નહીં, એમ નહીં, એમ નહીં. ટ્રાય મારી જોઉં ભાઈ, પેલા ટ્રાય હું મારી જોઉં.
તે બધા ટ્રાય મારવામાં જ રહી જાય છે.
હા, જો.
રીજો ભાઈ, રીજો રીજો. બાયું સડાવી પડે બાપુ, આ લીંબુ ખાવા એમ હેલ નથી પડે.
હા હા, પા ખાવ ને.
કયો હાલો.
સડાય સડાય
હાલો ચાલુ, ટાઈમ ચાલુ.
ઉભો તો મારે આગો ક્યાં જાય?
એટલે એમ એમ થાય.
એટલે આમ કેમ કરે?
હાલો, ઉતાવળ રાખો, તમારો ટાઈમ ચાલુ થઈ ગયો છે કઈ વારનો.
હા
કા કેમ થાય છે?
લે લ્યો, હવે જાજી નથી બાકી.
ખાટું લાગ્યું.
હા, 10,000 ને જોતા.
લેવા લેવા.
એટલે એમ કેમ કરો હોય? એટલે
ટાઈમ જાય છે, ટાઈમ.
હવે.
હાલો, હવે થોડુંક જ બાકી છે હો, ઉતાવળ રાખો.
હા
હાલો, પૂરો. ટાઈમ પૂરો તમારો. હાલો.
એ ડોલીભાઈ, એ તમે નો જીતી શકો, તમે નો જીતી શકો. આમ જો, એ હામું જોવો, આ હે ને, હે
જો આ વધારાનું.
આમ જોઈ બતાવો.
ડોલીભાઈ,
આ તો ખાલી ફડાર્યું હતી, આખા હોય ને તો કેટલાય જોઈ જાવ.
બાપા તું સુઈ જા, 10,000 લઈ જા, આવ આમ ન લાવતો.
લાવો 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 ભાઈ 10,000.
ઓફિસે જઈને મળી જાય છે.
કાંઈ વાંધો નહીં તમ તારે.
પણ આ મેં કીધું ઓલા દાવલા ભાઈ કેમ આહુડ આવે, પણ મને આયા ભાઈ.
હે
હા, મેં કીધું આ અમથા અમથા કરતા છે, પણ ના ના, ભી તો છે હો.
તો પછી ચાલો મિત્ર,
અહીંયા અમારો વિડીયો પૂરો કરી છે. જય માતાજી, જય દ્વારકાધીશ.